દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી આવતીકાલથી ત્રણ દિવસ માટે ગુજરાતના પ્રવાસે આવી રહ્યા છે. તારીખ સોળમીના રોજ અનેકવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે, ત્યારે સવારના અગિયારથી લઈ અને બપોરના બે વાગ્યા સુધી કેટલાક રસ્તાઓનું ડાયવર્ઝન. હવે જોઈએ ગાંધીનગરના પોલીસ વડાની મીડિયા સાથેની વિશેષ પ્રતિક્રિયાના પ્રસ્તુત અંશો.
આપ સૌ જાણો છો કે સોળ, સત્તર અને અઢાર તારીખે મહાત્મા મંદિરમાં આરી ઇન્વેસ્ટ મીટ અને સમિટ છે. આ સમિટ દરમિયાન વડાપ્રધાન શ્રી પોતે હાજર રહેશે અને ગવર્નર શ્રી હાજર રહેશે, મુખ્યમંત્રી શ્રી ગુજરાત હાજર રહેશે અને અલાવા લગભગ ચાર પાંચ રાજ્યની મુખ્યમંત્રી શ્રી પણ હાજર રહેશે. એની માટે લગભગ ત્રણ હજાર પાંચસો અલગ અલગ રેન્કની પોલીસ અધિકારી અને કર્મચારી બંદોબસ્તમાં તૈનાત છે ત્રણ દિવસે.
સર, ડાયવર્ઝનની વાત કરીએ, પ્રધાનમંત્રી આવી રહ્યા છે તો કયા પ્રકારનું ડાયવર્ઝન ગાંધીનગરમાં આપવામાં આવ્યું જેના કારણે લોકોને હાલાકી ન પડે?
આ મોટાભાગે ડાયવર્ઝન જે છે એ સોળ તારીખ સુધી જ રહેશે. સત્તર અને અઢાર તારીખ બધી રોડ પબ્લિક માટે એક્સેસિબલ રહેશે. સોળ તારીખે થોડું થોડું પબ્લિક સગવડતા માટે થોડું થોડું ડાયવર્ઝન કરવામાં આવેલ છે અને મોટાભાગે ડાયવર્ઝન જે છે ક ત્રણથી ક પાંચ સુધી મહાત્મા મંદિર ઇવેન્ટમાં જો પાર્ટિસિપેટ કરવાના આવનાર છે એની માટે સ્પેસિફિકલી રાખેલ છે. તો પબ્લિક માટે રિક્વેસ્ટ એ છે કે તમે ક ત્રણથી ગ ત્રણમાં જઈને ગ ત્રણ ગ મોટા ગ છોટા ગ રસ્તા તમે વાપરી શકો છો. એની અલાવા વાવોલ રેલવે બ્રિજ ક્રોસ કરીને ક રોડ પણ તમે વાપરી કરી શકશો. અને અને એને અલાવા એ જો ડાયવર્શન છે સવારે આઠથી અગિયાર વાગે વાગે સુધી રહેશે અને અગિયાર વાગ્યેથી બે વાગ્યે સુધી ખાસ કરીને છ રોડ ઉપર ડાયવર્ઝન રહેશે. છ રોડ ઉપર છ ઝીરોથી ડાયવર્ઝન કરવામાં આવશે. છ ઝીરોથી તમે જ રોડ એક્સેસ કરી શકશો અને મોટા ગા અને છોટા ગા રોડ એક્સેસ કરી શકશો.
સાહેબ, ચ જીરોથી લઈને ચ એક સેક્ટર સુધીનો માર્ગ ચાલુ રહેશે કે કોઈ વૈકલ્પિક વ્યવસ્થા રહેશે? કારણ કે પ્રધાનમંત્રી મેટ્રો મુસાફરી કરવાના છે ત્યારે.
અગિયાર વાગ્યે સુધી આ રોડ ચાલુ રહેશે. અગિયાર વાગ્યેથી લઈને બે વાગ્યે સુધી ડાયવર્શન કરવામાં આવશે. છ ઝીરોથી મોટા ગ અને જ રોડ ઉપર ડાયવર્શન કરવામાં આવશે.
ઓકે, તો પૂછવું છે બીજું? Okay, thank.